દિયોદર તાલુકામાં મૈત્રી કરાર રદ કરવા અને પ્રેમ લગ્નના કાયદામાં સુધારો લાવવાની માંગ સાથે એક ભવ્ય જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શનિવારે સણાદરના મિની અંબાજી મંદિર ખાતે સર્વ સમાજના આગેવાનોની બેઠક મળી હતી, જેમાં આ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક બાદ સણાદરથી દિયોદર સુધી લગભગ ત્રણ કિલોમીટર લાંબી રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો અને સર્વ સમાજના આગેવાનો જોડાયા હતા. રેલી દિયોદર મામલતદાર કચેરી પહોંચી અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં મુખ્યત્વે પ્રેમ લગ્નના કાયદામાં સુધારો લાવવા અને લગ્ન માટે છોકરા છોકરીની ઉંમર ત્રીસ વર્ષ સુધી હોય તો માતા પિતાની ફરજિયાત સંમતિ લેવાની જોગવાઈ ઉમેરવા જેવી માંગણીઓ કરવામાં આવી હતી. આ ઉપરાંત પ્રેમ લગ્નની નોંધણી છોકરી જે વિસ્તારમાં રહેતી હોય તે વિસ્તારની કોર્ટમાં જ કરવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી. આયોજકોએ સરકારને તાત્કાલિક ધોરણે આ માંગણીઓ પર ધ્યાન આપી નિર્ણય લેવા વિનંતી કરી હતી.
આ આંદોલન એક બળતરાનું આંદોલન છે. અમારી માતા પિતાની ખૂબ વેદના છે કે જેને ઉછેરો કર્યો હોય દીકરીનો અને ભાગુડું આ પ્રેમ લગ્ન કરે એને લીધે ખૂબ પ્રજા પીડાઈ રહી છે. એના અનુસંધાને અત્યારે અમે માતાના દર્શન કરી સણાદરથી અને એક મહારેલી સ્વરૂપે આપણા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે, નાયબ કલેક્ટર સાહેબશ્રીને, કે તાત્કાલિક આ જે પ્રેમ લગ્નના કાયદાની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે અને જે બીજા કાયદો છે મૈત્રીકરણનો એ તાત્કાલિક રદ કરે એવી અમારી માગણી છે. તો આવતા સમયની અંદર આ અમારી માગણી સ્વીકારશે નહીં તો આખા ગુજરાતના તમામ જ્ઞાતિના સમાજના ભેગા થઈ અને ઉગ્ર આંદોલન થશે અને આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે. કોઈ પણ ભોગે અમે આ કાયદા કાયદા બદલાયા વગર પ્રજા જંપવાની નથી, કારણ કે અમારી વેદનાની આ તકલીફ છે. જય જવાન, જય કિસાન.
આજે દિયોદર તાલુકાની અંદર સણાદર મુકામે મા અંબાજીના ધામની અંદર અમે લોકોએ આ કાળા કાયદાને નાબૂદ કરવા માટે મિટિંગ કરી અને રેલી સ્વરૂપે અહીંયા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી માગણી ફક્ત એટલી જ છે કે લાડ કોળે ઉછેરેલી દીકરી જ્યારે અઢાર વર્ષની થાય અને કોઈ નરાધમ એને ખોટી રીતે પ્રેમમાં ફસાવીને પ્રેમ લગ્ન કરી અને એની જિંદગી બરબાદ કરે છે અને માતા પિતાના જોયેલા સપના કે મારી દીકરી મોટી થઈને અમારા સપનાઓ પૂરા કરશે એ સપનાઓ રોળાય છે. આ ખૂબ મોટી પીડા છે અને સમગ્ર સમાજની પીડાઓ છે. આજે અઢારે આલમો સાથે મળી અને અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને સરકારશ્રી આ કાયદાની અંદર બદલાવ લાવે અને મૈત્રીકરણને તો સંપૂર્ણ રીતે નાબૂદ કરે એવી અમારી સર્વ સમાજની માગણી છે. અને પચીસ તારીખે અમે લોકો બીજું આંદોલન શિહોરી ખાતે પણ કરવાના છીએ અને આ આંદોલન રાજ્યવ્યાપી બનાવી અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ આંદોલન રાજ્યવ્યાપી ના બને અને અમારી માગણી સ્વીકાર કરીને કાયદાની અંદર ફેરફાર થાય એવી અમારી અઢારે આલમની માગણી છે.
મહેસાણાથી આની શરૂઆત કરી હતી પ્રેમ લગ્નના કાયદાના ફેરફાર માટે. તો અત્યારે જે સણાદર, દિયોદરના સણાદરની અંદર પ્રેમ લગ્ન કાયદાના ફેરફાર અને મૈત્રીકરણના કાયદાના ફેરફાર માટે મહારેલીનું આયોજન કર્યું હતું. એમાં તમામ જ્ઞાતિ સમાજના લોકો જોડાયા હતા. તો એ માટે કે જે કોઈ પણ છોકરીને વીસ વીસ વર્ષની મોટી કરીએ અને જ્યારે પોલીસ સ્ટેશનમાં જાય ત્યારે કે હું મારા મા બાપને ઓળખતી નથી, તો આવા કાયદાનો વિરોધ થવો જોઈએ. સરકારે આ કાયદો બદલવો જોઈએ અને કોઈ પણ લગ્ન થાય તો મા બાપની સહી વગર લગ્ન ના થાય એવો કાયદો બદલવા માટેની આજની રેલી હતી. અને સરકારને પણ અમે ચીમકી આપીએ છીએ કે તમારી અગાઉ અમે ખૂબ રજૂઆતો કરી છે, હવે જિલ્લે જિલ્લે આની રેલીઓ નીકળશે. જો તમે નહીં કરો તો આખા ગુજરાતની વસ્તી ગાંધીનગરમાં આવશે. અને તમામ ધારાસભ્યોને વિનંતી કે તમે પણ વિધાનસભામાં પ્રેમ લગ્નના કાયદામાં ફેરફાર માટેની રજૂઆત કરી ખરડો પસાર કરો, કારણ કે દરેક પ્રજાની પીડા, અને જ્યારે પ્રજાની પીડા હોય તો ધારાસભ્યોએ માની ખરડો પસાર કરીને આ કાયદામાં ફેરફાર કરવો જોઈએ.
આપનું નામ?
પટેલ સતીશ, મહેસાણા.